Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, સમૂહ પંદરના રાસાયણિક ગુણધર્મો આપણે હમણાં જ જોયા. હવે રાસાયણિક ગુણધર્મ આધારિત કેટલાક એમસીક્યુને મિત્રો આપણે સોલ્વ કરીએ તો રાસાયણિક ગુણધર્મ પર આધારિત એમસીક્યુમાં મિત્રો પહેલો એમસીક્યુ, સમૂહ પંદરના તત્વોના હાઇડ્રાઇડોની બેઝિકતાનો સાચો ક્રમ. બરાબર, હાઇડ્રાઇડની બેઝિકતા. હાઇડ્રાઇડની બેઝિકતામાં મિત્રો આપણે જોયું કે સમૂહ પંદરના તત્વો ટ્રાયહાઇડ્રાઇડ બનાવે અને સમૂહમાં નીચે જઈએ ને તો એની બેઝિકતા ઘટતી જાય. બધા લુઈસ બેઝ છે, સમૂહમાં નીચે જતા એની બેઝિકતા ઘટતી જાય તો સૌથી વધારે પ્રબળ કયો થશે? નાઇટ્રોજનનો. અને સૌથી નિર્બળ કયો થશે? બિસ્મથનો. તો આપણો આન્સર શું આવશે મિત્રો? તો નાઇટ્રોજનનો હાઇડ્રાઇડ સૌથી પ્રબળ અને બિસ્મથનો હાઇડ્રાઇડ સૌથી નિર્બળ. એટલે આમાંથી જો આપણે ઓપ્શન સિલેક્ટ કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની, બિસ્મથના હાઇડ્રાઇડ લાઇનમાં જ લખેલા છે અને આ સૌથી પ્રબળ હાઇડ્રાઇડ થશે, આ સૌથી નિર્બળ અને યોગ્ય ક્રમ થશે ડી. બરાબર, એટલે આન્સર આવશે મિત્રો આનો ડી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ શું છે મિત્રો? નીચેના વિધાનો માટે ટ્રુ અને ફોલ્સ સંકેત વાપરીને યોગ્ય વિકલ્પ પસંદ કરો. બરાબર છે, ટ્રુ ફોલ્સ આપણે નક્કી કરવાનું છે. ચલો પહેલું વિધાન જોઈએ. સમૂહ પંદરના તત્વોના હાઇડ્રાઇડનું સામાન્ય સૂત્ર એમએસ થ્રી છે. એમએસ થ્રી એમએસ થ્રી છે, આ તો સાચું વિધાન છે, ટ્રાયહાઇડ્રાઇડ બનાવે. ઓકે મિત્રો, બીજું લઈએ. એનએચ થ્રી કરતા એએસએસ થ્રીની સ્થિરતા વધુ છે. તો મિત્રો આપણે જાણીએ કે સમૂહમાં જેમ નીચે જઈએ ને તો જે પેલો નાઇટ્રોજન સાથે અથવા સમૂહ પંદરના તત્વો સાથે જે હાઇડ્રોજનનો બોન્ડ બને એ બંધની લંબાઈ વધતી જાય અને સમૂહમાં નીચે તરફ જઈએ તો હાઇડ્રાઇડની સ્થિરતા ઘટે. અહીંયા લખ્યું છે કે એનએચ થ્રી કરતા આર્સેનિકનો હાઇડ્રાઇડ એ વધારે સ્થાયી છે. મિત્રો એ શક્ય નથી, અહીંયા સ્થિરતા ઘટશે અને સ્થિરતા ઘટશે એટલે આને મારે ફોલ્સમાં કન્સિડર કરવું પડશે, ફોલ્સ ગણવું પડશે, એટલે ટી અને એફ. ઓકે, ત્રીજું લઈએ, એનએચ થ્રી કરતા એએસએસ થ્રીની બેઝિકતા ઓછી છે. ઓકે, તો હમણાં જ આપણે વાત કરી કે સમૂહમાં નીચે જઈએ તો બેઝિકતા ઘટે, તો આ જે છે વધુ બેઝિક છે, આ પ્રમાણમાં ઓછો બેઝિક છે, તો બેઝિકતા ઘટે, આ સાચું છે એટલે આ ટ્રુ થશે. અને લાસ્ટ વન મિત્રો, એનએચ થ્રી કરતા એસબીએચ થ્રીની રિડક્શન કરતાનો ગુણ એ ઓછો છે. રિડક્શન કરતાનો ગુણ બંધ લંબાઈના વધારા સાથે બંધ નબળો બનતો જાય અને બંધ નબળો બનતો જાય એટલે રિડક્શન કરતાનો ગુણ વધતો જાય. અહીંયા લખ્યું છે મિત્રો કે એનએચ થ્રી કરતા આ એન્ટીમનીના હાઇડ્રાઇડની રિડક્શન કરતાનો ગુણધર્મ ઓછો છે. મિત્રો ઓછો ના આવે, વધુ આવે, એટલે આ પણ મિત્રો ફોલ્સ થશે. તો આપણો આન્સર થયો ટી એફ ટી એફ. તો ટી એફ ટી એફ મિત્રો પહેલો જ આન્સર છે, એટલે આનો જવાબ થશે એ. ઓકે, ચલો આગળ વધીએ.
એન એચ થ્રીની બેઝિકતા પીએચ થ્રી કરતાં વધુ છે, બરાબર? એ હમણાં જ આપણે કર્યું કે નાઇટ્રોજનના હાઇડ્રાઇડથી આપણે મિત્રો આગળ વધીએ ને બિસ્મથના હાઇડ્રાઇડ તરફ જઈએ તો બેઝિકતા શું થતી જશે? વધતી જશે કે ઘટતી જશે? તો એમાં ઘટાડો થતો જશે. અને ઘટાડાનું કારણ શું જોઈએ? ચલો, એલપી બીપી, એલપી એટલે લોન પેર, બીપી એટલે બરાબર બોન્ડિંગ પેર, વચ્ચે વધુ અપાકર્ષણ. વધુ અપાકર્ષણને કારણે મિત્રો બંધકોણ ઉપર અસર થાય, બેઝિકતા ઉપર નહીં. એટલે પહેલું વિધાન યોગ્ય નથી. નાઇટ્રોજન પરમાણુનું કદ પી કરતા પ્રમાણમાં ઓછું છે. મિત્રો આ યોગ્ય કારણ છે, કારણ કે નાઇટ્રોજન જે છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ, તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ બંનેમાં આવી રીતે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. અહીંયા ત્રણ હાઇડ્રોજન આપણે માની લઈએ નીચે. આમાં ટુ પી કક્ષક સંકરણમાં ભાગ લે, જ્યારે આમાં ભાગ લેતી કક્ષકનું કદ એના કરતા પ્રમાણમાં મોટું છે. એટલે પેલી કક્ષકનું કદ ઘટે ને તો ઇલેક્ટ્રોનની ઘનતા વધે, કદ ઘટે ઇલેક્ટ્રોનની ઘનતા વધે, ઇલેક્ટ્રોન સરળતાથી મિત્રો નાઇટ્રોજન દાન કરી શકે નાના કદને કારણે, એટલે બેઝિકતા વધુ છે. તો નાઇટ્રોજન પરમાણુનું કદ ફોસ્ફરસ કરતા ઓછું છે, નાનું છે, એ એની વધુ બેઝિકતા માટે કારણ થશે. એટલે આનો આન્સર મિત્રો આપણે બી ગણવાનો છે. આગળ વધીએ. ત્યાર પછીનો ખાલી જગ્યાના વિદ્યુત વિભાજનનું તાપમાન સૌથી વધુ હશે, બરાબર? જેનું મારે વિદ્યુત વિભાજન કરવું હોય, બધા હાઇડ્રાઇડ છે, વિદ્યુત વિભાજન પામી શકે, અને વિદ્યુત વિભાજન પામે તો એમાં કેમાં સૌથી વધુ તાપમાન મને જોઈએ? તાપમાન મિત્રો મને એમાં વધારે જોઈએ જેમાં બોન્ડિંગ, જેમાં બંધ પ્રબળ હોય, બરાબર છે? તો એન એચ થ્રીનો બંધ સૌથી નાનો છે, એન એચ થ્રી નાઇટ્રોજનના હાઇડ્રાઇડનો બંધ એમોનિયામાં બંધ સૌથી નાનો અને પ્રબળ છે. સમૂહમાં જેમ નીચે જતો જઈશ એ હાઇડ્રાઇડવાળો બોન્ડની લંબાઈ વધતી જશે, બંધ નબળો બનશે. ઓકે, તો બંધ તોડવો સરળ પડશે. તો મારે બંધ તોડવો તાપમાન પ્રમાણમાં વધારે ને બંધ તોડવો પ્રમાણમાં મુશ્કેલ શેમાં થશે મિત્રો? એમોનિયામાં. એટલે એમોનિયા બરાબર છે જવાબમાં આવશે અને એનો આન્સર થશે મિત્રો બી. ઓકે, તો સૌથી બધા હાઇડ્રાઇડ આપણને આપેલા હતા અને એમાં સૌથી નાનો અને મજબૂત બંધ આનો છે, એટલે તાપમાનની સૌથી વધારે જરૂર અથવા સૌથી ઊંચું તાપમાન આપણને એમોનિયામાં જરૂર પડશે. આન્સર આનો બી કન્સિડર કરીશું. ત્યાર પછી લઈએ નીચેના પૈકી ખાલી જગ્યામાં પ્રોટોન સ્વીકારવાની વૃત્તિ કેવી છે, જરાક જોઈએ. સૌથી વધુ છે, જરાક ધ્યાન રાખવાનું, વધુ ઓછું આગળ પાછળ ચડતો ઉતરતો ક્રમ બરાબર વિધાન વાંચીને પછી જ એમસીક્યુને સોલ્વ કરવાનું મિત્રો. તો અહીંયા આપણે સૌથી વધુ શેમાં છે? ઓકે, બરાબર, પ્રોટોન સ્વીકારવાની વૃત્તિ સૌથી વધુ શેમાં છે? તો જે વધારે બેઝિક હોય એમાં છે. સૌથી વધારે બેઝિક કોણ છે મિત્રો? તો સૌથી વધારે બેઝિક આપણને ખબર છે આ એન એચ થ્રી છે, બરાબર? બહુ સરળતાથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થયું એટલે એચ પ્લસ સ્વીકારો એને પણ એમ કહી શકીએ. એટલે આનો આન્સર મિત્રો આવશે ડી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. ખાલી જગ્યા પાણીમાં સૌથી વધુ દ્રાવ્ય થશે, બરાબર? ચારે ચાર હાઇડ્રેટ આપણને આપેલા છે. કયો સૌથી વધારે પ્રમાણમાં પાણીમાં દ્રાવ્ય છે? પાણીમાં દ્રાવ્ય મિત્રો સૌથી વધારે જે છે એ એમોનિયા છે, કારણ કે આપણે જાણીએ છીએ એમોનિયા પાણી સાથે હાઇડ્રોજન બોન્ડ રચી શકે છે. બાકીના હાઇડ્રાઇડ એ પાણી સાથે હાઇડ્રોજન બોન્ડ રચતા નથી અને એ તો બધા પાણીમાં અદ્રાવ્ય છે, સહસંયોજક પદાર્થો છે, એટલે પાણીમાં નોર્મલી નથી ઓગાળવાના. પણ નાઇટ્રોજન બી સહસંયોજક છે, નાઇટ્રોજનનું હાઇડ્રાઇડ એમોનિયા પણ સહસંયોજક છે. પણ એમોનિયા શું કરે મિત્રો? પાણી સાથે હાઇડ્રોજન બોન્ડિંગ બનાવે છે. એના કારણે પાણીમાં વધુ દ્રાવ્ય જો આપણને હાઇડ્રાઇડ કીધો હોય તો આપણી પાસે આન્સર છે એ એમોનિયા, એટલે આનો જવાબ થશે એ મિત્રો. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. નીચેના પૈકી સૌથી પ્રબળ રિડક્શન કરતા કોણ? કોણ સૌથી સારું રિડક્શન કરતા? તો આપણે એકને એક વાત વારા ઘડી આવે છે મિત્રો, આવા જ એમસીક્યુ આપણને આમાંથી મળશે કે સમૂહમાં નીચે જશું, બરાબર, હાઇડ્રાઇડની બંધ લંબાઈ વધશે, બંધની પ્રબળતા ઘટશે, સરળતાથી બંધ તૂટશે, રિડક્શન કરતાની વૃત્તિ વધશે. તો જે સૌથી છેલ્લે આવશે તે નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની મિત્રો, બરાબર છે, સમૂહમાં સૌથી નીચે આવશે. એના પછી બિસ્મત પણ આવશે, પણ એ તો ઓપ્શનમાં નથી. એટલે સૌથી સારું રિડક્શન કરતા આ કિસ્સામાં આપણે અહીંયા થશે ડી, આન્સર આવશે મિત્રો ડી. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. નીચેનામાંથી કોણ સૌથી વધુ, કયું સૌથી વધુ બાષ્પશીલ છે? બરાબર, બાષ્પશીલ મિત્રો કોણ સૌથી વધારે હશે? તો આની અંદર આપણે પેલો ઉત્કલન બિંદુનો ગ્રાફ તમને યાદ દેવડાવું તો ઉત્કલન બિંદુનો ગ્રાફ ખરેખર તો આમ કદના વધારા સાથે વધતો તો અહીંયા પીએસ થ્રી અને ત્યાર પછી બીઆઈએસ થ્રી આમ થવો જોઈતો હતો. પણ યાદ કરો મિત્રો, નાઇટ અહીંયા એમોનિયા માટે હાઇડ્રોજન બોન્ડિંગને કારણે ગ્રાફ આવો હતો, બરાબર. એટલે ખરેખર તમે જુઓ તો સૌથી સરળતાથી બાષ્પમાં કોણ ફેરાવવું જોઈતું હતું? નાઇટ્રોજન, બરાબર. અને પછી તો કદ વધતા જાય, તો કદ વધતા જાય તો બરાબર સાંભળો, કદ વધે, સંપર્ક સપાટી વધે, આંતર આણ્વીય આકર્ષણ વધે, તો બાષ્પશીલતા ઘટે, બરાબર. તો સૌથી નાનું કદ કોનું હતું? નાઇટ્રોજનનું. એટલે નાઇટ્રોજનનો હાઇડ્રાઇડ એનએચ થ્રી આનો જવાબ થવો જોઈતો હતો, પણ એનએચ થ્રીમાં તો હાઇડ્રોજન બોન્ડિંગ થાય, એમોનિયા હાઇડ્રોજન બોન્ડ રચે, એટલે આનો જવાબ એનએચ થ્રી ન બનતા કયો જવાબ બનશે મિત્રો? પીએચ થ્રી, ફોસ્ફિન જેને આપણે કહીએ છીએ. તો જવાબ થશે પીએચ થ્રી ફોસ્ફિન, આન્સર આવશે મિત્રો સી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. નવ નંબરનો એમસીક્યુ મિત્રો, જોડકા ટાઈપનો એમસીક્યુ છે. શું છે? વિભાગ એ અને વિભાગ બી ના સંદર્ભમાં સાચા જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક બાજુ આપણને અલગ અલગ ટ્રાયોક્સાઇડ આપેલા છે સમૂહ પંદરના, અને એના વિભાગ બી ની અંદર એસિડિક, ઉભયગુણી અને બેઝિક. મિત્રો બહુ સિમ્પલ એમસીક્યુ છે. આપણે જાણીએ છીએ કે અધાતુના ઓક્સાઇડ એસિડિક છે, ઉપધાતુ, અર્ધધાતુ, મેટાલોઇડ્સ કહીએ એના ઓક્સાઇડનો સ્વભાવ ઉભય ગુણધર્મી છે, અને જે ધાતુ છે એના ઓક્સાઇડ બેઝિક છે. આટલું નોલેજ આપણે હોય તો સરળતાથી આને સોલ્વ કરી શકીએ. આ પહેલો જે છે મિત્રો અધાતુનો ઓક્સાઇડ છે, અધાતુનો ઓક્સાઇડ એટલે એસિડિક થયો, અને એસિડિક થયો એટલે પહેલામાં મિત્રો શું આવશે? પી આવશે. ત્યાર પછી આ જે છે ઉપધાતુ અર્ધધાતુ છે એનો ઓક્સાઇડ ઉભય ગુણધર્મી થશે એટલે પછી ક્યુ આવવું જોઈએ. ત્યાર પછી બિસ્મત છે મિત્રો, એક જ ધાતુ છે આમાં, અને એનો ઓક્સાઇડ મિત્રો બેઝિક જ થયો, તો લાઇનમાં સેટ થતા જાય છે, તો પી, ક્યુ અને આર થઈ ગયું. હવે ફરી પાછું પી ટુ ઓ થ્રી આવ્યું, પી ટુ ઓ થ્રી ફોસ્ફરસનો ટ્રાયોક્સાઇડ થયો મિત્રો, એ અધાતુ છે એટલે એસિડિક થયો, એટલે ફરી પાછો પી, અને લાસ્ટમાં એન્ટીમની મિત્રો ઉપધાતુ છે એનો ઓક્સાઇડ, એટલે આમાં પાછો એસિડિક થશે અને આમાં પાછો ઉભય ગુણધર્મી થશે, એટલે આમાં આવશે ક્યુ. બહુ સિમ્પલ એમસીક્યુ થશે મિત્રો, પીક્યુ આર પીક્યુ. તો અહીંયા જવાબમાં પીક્યુ પછી આર પી અને ક્યુ, એટલે આન્સર થશે મિત્રો આનો સી જવાબ આનો સાચો ઠરશે. ઓકે, ત્યાર પછી દસમા એમસીક્યુ ઉપર જઈએ. શું છે દસમા એમસીક્યુ? નાઇટ્રોજનના નીચેના પૈકી કયો હેલાઇડ સ્થાયી છે? તો નાઇટ્રોજનના ટ્રાય હેલાઇડની અંદર આપણે ત્રણ ત્રણ પ્રકારના ટ્રાયફ્લોરાઇડ, ક્લોરાઇડ, બ્રોમાઇડ અને આયોડાઇડ મળે. માત્ર એક જ સ્થાયી છે મિત્રો, આ એનએફ થ્રી સ્થાયી છે, બીજો કોઈ સ્થાયી નથી, બરાબર? આ વિસ્ફોટકની કેટેગરીમાં આવશે. અને આ એનબીઆર થ્રી અને એનઆઈ થ્રી યાદ રાખજો મિત્રો, એ તો બહુ જ અસ્થાયી છે, એ માત્ર અને માત્ર એના એમોનિએટ સ્વરૂપે સ્થાયી છે. શું બોલ્યો? એમોનિએટ સ્વરૂપે. એમોનિએટ સ્વરૂપે એટલે આવી રીતના મિત્રો, બરાબર? એવી રીતે આયોડાઇડ પણ આપણને આવી રીતે સ્થાયી છે, એન એચ થ્રી, આ પણ એમોનિએટ સ્વરૂપે. અને મિત્રો ખાસ એ નોંધજો કે આ એમોનિએટ સ્વરૂપે પણ ભેજમાં હોય ને, ભેજ સ્વરૂપે, ભેજ હોય ને, ભેજયુક્ત તો જ સ્થાયી છે. જો તમે એને ડ્રાય કરો ને, ડ્રાય સૂકા સ્વરૂપે હોય ને, તો પણ પાછા વિસ્ફોટક થશે. એટલે આપણે બધાને વિસ્ફોટકની કેટેગરીમાં મૂકી શકીએ. એક જ સ્ટેબલ ઓક્સાઇડ છે નાઇટ્રોજનનો ટ્રાયફ્લોરાઇડ, એટલે સૌથી સ્થાયી જો આપણને પૈકી કીધો હોય તો જવાબ આવશે મિત્રો એ આન્સર આનો થશે. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ખાલી જગ્યાના ટ્રાયહેલાઇડ સૌથી ઓછા બેઝિક છે, બરાબર? ટ્રાયહેલાઇડની બેઝિકતા કીધી છે મિત્રો. આ બધા નાઇટ્રોજનના ટ્રાયહેલાઇડ છે. હવે નાઇટ્રોજનના ટ્રાયહેલાઇડમાં ફ્લોરિન વાળો પહેલો જે ટ્રાયહેલાઇડ છે, તો ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધારે હોવાને કારણે આના જે ઇલેક્ટ્રોન યુગ્મ છે, ઇલેક્ટ્રોન યુગ્મ તો મિત્રો બધા ઉપર જ હશે, પણ આ ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધારે હોવાને કારણે શું કરશે? એ ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધારે હોવાને કારણે નાઇટ્રોજનના ઇલેક્ટ્રોન યુગ્મને પોતાની તરફ ખેંચી રાખશે અને નાઇટ્રોજનને સરળતાથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન નહીં કરવા દે. તો સૌથી ઓછો કીધો હશે તો આપણે એનએફ થ્રી સેટ કરવાનો છે, અને જો સૌથી વધારે કીધું હોય તો એનઆઈ થ્રી એટલે નાઇટ્રોજનનો ટ્રાયઆયોડાઇડ. અહીંયા તો મિત્રો આપણો આન્સર આવવાનો છે એ. ઓકે, જવાબ થશે એ. એનએફ થ્રી સૌથી ઓછો બેઝિક છે. ઓકે, બધા બેઝિક જ છે પણ સૌથી ઓછો એનએફ થ્રી છે. બાર નંબરનો એમસીક્યુ પર જઈએ મિત્રો. શું છે? ખાલી જગ્યા સૌથી વધુ વિસ્ફોટક ગુણ ધરાવે. તો સૌથી જોરદાર, સૌથી વિસ્ફોટક, બરાબર? આ એનસીએલ થ્રી, પીસીએલ થ્રી અને આર્સેનિકનો ટ્રાયક્લોરાઇડ. તો મિત્રો સમૂહમાં જ્યારે નાઇટ્રોજન અને નાઇટ્રોજન પછી ફોસ્ફરસ અને ફોસ્ફરસ પછી મિત્રો આર્સેનિક તરફ જઈએ ને તો કદના વધારા સાથે થોડી સ્થાયીતા વધતી જાય છે. પણ આ બધામાં સૌથી વધુ જો મને વિસ્ફોટક શબ્દ વાપરે તો મારી પાસે એક જ આન્સર થશે મિત્રો, એનસીએલ થ્રી. ઓકે, બરાબર? હમણાં જ મેં કીધેલું હતું એનએફ થ્રી છે મિત્રો સૌથી સ્થાયી છે અને એનસીએલ થ્રી વિસ્ફોટકમાં આવશે. એટલે આ બાકીના અન્ય બે છે, ફોસ્ફરસનો ટ્રાયક્લોરાઇડ ને આર્સેનિકનો ટ્રાયક્લોરાઇડ, એ સ્થાયીમાં આવશે, બરાબર? એની કમ્પેરમાં સૌથી વધુ વિસ્ફોટક ગુણધર્મ ધરાવતો જો કોઈ અહીંયા હોય તો એનસીએલ થશે, આન્સર થશે મિત્રો એ.
ઓકે, ત્યાર પછી તેર નંબરના એમસીક્યુ પર જઈએ. નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. શું વિકલ્પ પસંદ કરશું? નાઇટ્રોજન પરમાણુ દ્વારા પેન્ટાહેલાઇડ બનતા નથી, એ સાચી વાત છે, યોગ્ય વાત છે, સાચું વિધાન છે. નાઇટ્રોજન પરમાણુની સંયોજકતા ડી કક્ષક હાજર હોતી નથી, આ પણ યોગ્ય છે. એટલે સમજૂતી થઈ. તો આપણે વિધાન બંને, વિધાન એક અને વિધાન બે બંને સાચા છે અને વિધાન બે જે છે એની સમજૂતી આપે છે, એટલે આનો જવાબ આપણે ગણવાનો થશે એ, એટલે આનો જવાબ આવશે મિત્રો એ. ત્યાર પછી ચૌદ નંબરના એમસીક્યુ પર જઈએ. શું છે ચૌદ નંબરનો એમસીક્યુ? નીચેના વિધાનો માટે ટ્રુ અને ફોલ્સ સંકેત વાપરીને યોગ્ય વિકલ્પ આપણે પસંદ કરવાના છે. ઓકે, સમૂહ પંદર માટે M X three trihalide, M X five pentahalide વધુ સહસંયોજક છે. સહસંયોજકના આયનિક લક્ષણની જો ચર્ચા કરતા હોય તો તમે મિત્રો એક વસ્તુ યાદ રાખજો, એમએક્સ થ્રી અને એમએક્સ ફાઈવ સ્ટેટ તમને ખબર જ છે મિત્રો, આનો પ્લસ ત્રણ છે, આનો પ્લસ પાંચ સ્ટેટ છે. આ જે છે એ વધુ આયનીય સ્વભાવ ધરાવે છે, આયનિક સ્વભાવ લખું છું, અને આ વધુ મિત્રો સહસંયોજક સ્વભાવ ધરાવે છે. આને પહેલા એકદમ ક્લિયર કરી લો, જેનો ઓક્સિડેશન સ્ટેટ હાયર છે એ વધુ સહસંયોજક છે. ઓકે, તો સમૂહ જેનો ઓક્સિડેશન સ્ટેટ હાયર છે એ વધુ સહસંયોજક છે, આ વસ્તુ નોંધી લેજો મિત્રો, કામની વસ્તુ છે. તો જ્યારે સમૂહ પંદર માટે એમએક્સ થ્રી કરતા એમએક્સ ફાઈવ વધુ સહસંયોજક નથી, નથી લખ્યું છે મિત્રો, આ ફોલ્સ થયું, આ ખોટું થયું, બરાબર છે. ઓકે, જેનો સ્ટેટ હાયર છે તે વધુ સહસંયોજક છે, આ વધુ આયનિક છે. ત્યાર પછી સમૂહ પંદર માટે એમએક્સ થ્રી કરતા એમએક્સ ફાઈવ વધુ સહસંયોજક છે, તો મિત્રો આ ટ્રુ થયું, યોગ્ય વિધાન છે. એમએક્સ થ્રી અને એમએક્સ ફાઈવ બેવ આયનિક છે, બેવ આયનિક છે મિત્રો, તો ફોલ્સ વિધાન છે, જરાક પણ સાચું નથી. અને સમૂહ પંદર માટે એનઆઈ થ્રી નાઇટ્રોજનનો ટ્રાયોડાઇડ અસ્થાયી છે, એ મિત્રો ટ્રુ વિધાન છે. એટલે આ તો F T F T F T F T ક્યાં છે મિત્રો? તો એ આપણને આન્સર ડીમાં મળે છે, એટલે આનો ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ થશે. ત્યાર પછી પંદર નંબરના એમસીક્યુ પર જઈએ મિત્રો. પંદર નંબરનો એમસીક્યુ મિત્રો, એક તત્વ એક્સ એક્સસીએલ થ્રી ટ્રાયક્લોરાઇડ બનાવે છે, એક્સ ટુ ઓ ફાઈવ બરાબર પેન્ટોક્સાઇડ બનાવે છે, સીએ થ્રી એક્સ ટુ બરાબર આવું પણ કંઈક બનાવે છે, ધાતુ સાથે પણ જોડાય છે. પરંતુ એક્સસીએલ ફાઈવ એટલે પેન્ટાક્લોરાઇડ રચતો નથી. તમે ઓળખી જ ગયા છો મિત્રો એ કોણ છે. ઓકે, કે જે ટ્રાયક્લોરાઇડ રચતો હોય પણ પેન્ટાક્લોરાઇડ ન રચતો હોય. એમાં હમણાં હમણાં એક એમસીક્યુમાં પણ આપણે જોયું કે જે ટ્રાયક્લોરાઇડ ને પેન્ટાક્લોરાઇડમાં મિત્રો ટ્રાયક્લોરાઇડ બનાવે ને પેન્ટાક્લોરાઇડ ન બનાવે, ડી કક્ષકના ભાવે, એવો આપણી પાસે એક જ છે. કોણ છે મિત્રો? નાઇટ્રોજન. ઓપ્શનમાં બોરોન, એલ્યુમિનિયમ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ છે. ઓબ્વિયસલી આમાં નાઇટ્રોજન આવશે, બરાબર. નાઇટ્રોજનનો ટ્રાયક્લોરાઇડ એનસીએલ થ્રી બનશે, ભલે ને વિસ્ફોટક રહ્યો પણ બનશે તો ખરો, પરંતુ એનસીએલ ફાઈવ એ કદાપી નહીં બની શકે, કારણ કે આ બનાવવા માટે સંકરણની જરૂર પડે એસપી થ્રી ડી, એમાં ડી કક્ષક જોઈએ, આની પાસે તો ડી કક્ષકનો શું છે મિત્રો? અભાવ છે.
બરાબર? અને તમને મારે ખાસ એક વસ્તુ કહેવી છે, એક્સ ટુ ઓ ફાઈવ તમે જ્યારે બોલો અથવા સમજો તો એક્સ ટુ ઓ ફાઈવની અંદર એમાં નાઇટ્રોજનનો એન ટુ ઓ ફાઈવ બને. આમાં નાઇટ્રોજનનો ઓક્સિડેશન આંક પાંચ છે, આમાં બી પાંચ છે, પણ આમાં છે ને મિત્રો, આમાં સંયોજકતા આપણે જોવાની છે. પાછું એકદમ ક્લિયર કરવા માંગુ છું, નાઇટ્રોજન પ્લસ પાંચ ઓક્સિડેશન આંક ધરાવે, બરાબર? નાઇટ્રોજનને પ્લસ પાંચ ઓક્સિડેશન આંક હોય પણ નાઇટ્રોજનને પાંચ સંયોજકતા ન હોય, બરાબર છે? તો પાંચ ઓક્સિડેશન આંક ધરાવતો પેન્ટોક્સાઇડ શક્ય છે, પણ પાંચ ઓક્સિડેશન આંક ધરાવતો, બરાબર, પેન્ટાક્લોરાઇડ એ ડી કક્ષકના અભાવને કારણે શક્ય નથી મિત્રો. એટલે પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા ધરાવી શકે પણ પ્લસ પાંચ વેલેન્સી સંયોજકતા એ ન ધરાવી શકે. એટલે આનો આન્સર મિત્રો સી છે. બહુ સિમ્પલ એમસીક્યુ છે. ત્યાર પછી સોળ નંબરના એમસીક્યુ પર જઈએ. શું છે મિત્રો એમસીક્યુ? નીચેના પૈકી કયો ઓક્સાઇડ બેઝિક છે? મિત્રો હમણાં આપણે જોયું, બરાબર, કયો ઓક્સાઇડ બેઝિક છે? N two O three, P four O ten, N two O five અને બીઆઈ ટુ ઓ થ્રી. આપણી પાસે એક જ ધાતુ છે અને ધાતુના જ ઓક્સાઇડ બેઝિક છે, આપણે વાત કરી જ છે મિત્રો. તો સૌથી બેઝિક ઓક્સાઇડ અને સૌથી બેઝિકની બેઝિક ઓક્સાઇડ આપણી પાસે એક જ છે, એટલે આનો આન્સર થશે મિત્રો ડી. ત્યાર પછી સત્તરમો એમસીક્યુ, સમૂહ પંદર ના તત્વોના ઓક્સાઇડ સંયોજનોના એસિડિક ગુણ માટે યોગ્ય ક્રમ, બરાબર? તો એસિડિક ગુણધર્મ માટેનો યોગ્ય ક્રમ આપણે જો કહીએ, બરાબર છે, તો એસિડિક ગુણધર્મનો યોગ્ય ક્રમ તો તમને કીધું છે મિત્રો, આપણે જે થિયરી વાળો પોર્શન કરીએ એમાં આપણે વાત કરી છે કે જેમ, બરાબર, સમૂહમાં નીચે જઈએ ને, બરાબર, તેમ વિદ્યુત ઋણતા ઘટતી જાય અને વિદ્યુત ઋણતાના ઘટાડા સાથે આ બધા છે ને ટ્રાયોક્સાઇડ જ છે. પહેલા એ જોઈ લેજો, બરાબર, આ બધા ટ્રાયોક્સાઇડ જ છે, બરાબર, એટલે બધાનો ઓક્સિડેશન સ્ટેટ સમાન જ છે, પણ સમૂહમાં નીચે જઈએ વિદ્યુત ઋણતા ઘટતી જાય અને વિદ્યુત ઋણતાના ઘટાડા સાથે મિત્રો એસિડિકતામાં બી ઘટાડો થતો જાય. એટલે મોસ્ટ એસિડિક કોણ હશે? તો મોસ્ટ એસિડિક મિત્રો નાઇટ્રોજનનો હશે અને સૌથી લીસ્ટ, સૌથી ઓછો કોનો હશે? બિસ્મથનો હશે. એવો જો મારે ઓપ્શન શોધવો હોય તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની મિત્રો મને પહેલા જ ઓપ્શનમાં મળી જાય છે, એટલે આનો આન્સર થશે એ. ઓકે, બરાબર છે મિત્રો. અહીંયા આ બી આપણને જરાક સાચો લાગે નહીં, આમાં તો ગ્રેટર ધેન ને બધે લેસ ધેન છે એટલે ખોટો જ છે. એટલે આનો આનો આન્સર સૌથી વધારે એસિડિક ગુણ એન ટુ ઓ થ્રીમાં અને સૌથી ઓછો એસિડિક ગુણ મિત્રો બીઆઈ ટુ ઓ થ્રીમાં છે. ઓકે, એટલે આનો આન્સર આપણે ગણવાનો છે એ. ત્યાર પછી અઢાર નંબરનો એમસીક્યુ, બરાબર ધ્યાનથી જોજો, શું છે? નીચેના પૈકી નાઇટ્રોજનનો કયો ઓક્સાઇડ એચએનઓ થ્રીનો એનહાઇડ્રાઇડ છે? શું છે? એનહાઇડ્રાઇડ. એચએનઓ થ્રી શું છે? એચએનઓ થ્રી નાઇટ્રિક એસિડ છે. નાઇટ્રિક એસિડ છે મિત્રો એચએનઓ થ્રી, એમાં તમારે નાઇટ્રોજનનો સ્ટેટ તમને ખબર જ હશે, આમાં નાઇટ્રોજનનો સ્ટેટ છે ને મિત્રો પ્લસ પાંચ. હવે આ એક ઓક્સો એસિડ છે. જો મારે ઓક્સો એસિડ પ્લસ પાંચ સ્ટેટ વાળો લેવો હોય, એટલે નાઇટ્રિક એસિડમાં પ્લસ પાંચ સ્ટેટ વાળો બનાવવો હોય તો એનો ઓક્સાઇડ કમ્પલસરી પ્લસ પાંચ સ્ટેટ વાળો રાખવો પડે. એટલે મારે અહીંયા આ એન ટુ ઓ ફાઈવ જ લેવો પડે, બીજું એક પણ નહીં ચાલે. અને એન ટુ ઓ ફાઈવ લઉં, બરાબર છે, એને વત્તા એચ ટુ ઓ કરું એટલે એમાંથી મને આ બનશે. બેલેન્સ કરવા માટે ટુ ટાઈમ કરી નાખું એટલે અહીંયા મિત્રો મારે બધું સેટ થઈ જશે, નાઇટ્રોજન, હાઇડ્રોજન, ઓક્સિજન બધું સેટ થઈ જાય, બરાબર છે? અને હવે હું જે કહું છું બરાબર ધ્યાનથી સાંભળજો. આપણને કોઈ પૂછે કે એન ટુ ઓ ફાઈવ એનો હાઇડ્રાઇડ કયો, તો એનો આ થઈ જશે હાઇડ્રાઇડ, બરાબર? અને જો મને કોઈ એમ પૂછે કે ભાઈ એચ એન ઓ થ્રીનો એનહાઇડ્રાઇડ કયો, તો એ થઈ જશે એન ટુ ઓ ફાઈવ. આ આનો હાઇડ્રાઇડ કહેવાશે, આ આનો એનહાઇડ્રાઇડ કહેવાશે. આપણને એચ એન ઓ થ્રીનો એનહાઇડ્રાઇડ, એનહાઇડ્રાઇડ એટલે પાણી, આ પાણી ઉમેરવાથી મળે એટલે હાઇડ્રાઇડ, આ પાણી દૂર કરવાથી મળે એટલે એનહાઇડ્રાઇડ. તો કયો આન્સર આપણે કરશું? એચ એન ઓ થ્રીનો એનહાઇડ્રાઇડ આપણે જોઈએ તો એન ટુ ઓ ફાઈવ થશે મિત્રો, એટલે આનો આન્સર આવશે ડી. ઓકે, ત્યાર પછી ઓગણીસ નંબરનો એમસીક્યુ આપણે લઈએ. શું છે મિત્રો ઓગણીસ નંબરનો એમસીક્યુ? નીચેનામાંથી સૌથી પ્રબળ એસિડિક ઓક્સાઇડ કયો? હવે મિત્રો શું છે, પેલો આગળના એમસીક્યુમાં શું હતું કે સમૂહમાં નીચે જઈએ તો એસિડિકતા ઘટતી જાય. આ તો એક જ તત્વ એટલે નાઇટ્રોજનના જ ઓક્સાઇડ છે, બધા નાઇટ્રોજનના છે. તો નાઇટ્રોજનના ઓક્સાઇડની અંદર જેમ ઓક્સિડેશન સ્ટેટ, જેમ ઓક્સિડેશન આંક બરાબર વધે ને તો તેમ મિત્રો એમની એસિડિકતા વધે. તો આપણને બધાને ઓક્સિડેશન આંક તો ખબર જ છે, બરાબર છે? સૌથી હાયર ઓક્સિડેશન આંક કોનામાં આવે છે? એન ટુ ઓ ફાઈવમાં આવે છે, પ્લસ પાંચ, હાયરમાં હાયર આ જ છે, તો આન્સર સ્વાભાવિક છે આ જ થશે. સૌથી પ્રબળ એસિડિક ગુણ એમાં આવશે એન ટુ ઓ ફાઈવમાં આવશે, એટલે જવાબ થશે મિત્રો ડી. ઓકે, અને આ લાસ્ટ એમસીક્યુ મિત્રો આપણે જોઈ લઈએ. કયો એમસીક્યુ છે? પી ફોર ઓ ટેન, જે ફોસ્ફરસનો એક ઓક્સાઇડ છે, ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ એને આપણે કહીએ છીએ, તેમાં સિગ્મા બંધ આપણે ગણવાના છે. ઓકે, એ સિગ્મા અને પાઈ બંધ બંને ધરાવે છે. જરાક આપણે પેનનો કલર બદલી નાખીએ. પી ફોર ઓ ટેનની આકૃતિ મારે દોરવી છે, તો પી ફોર ઓ ટેનની આકૃતિ દોરવી જરૂરી છે મિત્રો. તો પહેલા આવી રીતે ચાર પી આપણે બતાવી દઈએ સમચતુષ્ફલકના ચાર ખૂણા ઉપર, અને એમની વચ્ચે વચ્ચે મિત્રો આપણે આવી રીતે એક ઓક્સિજન સેટ કરવાના છે. ઓકે, આ ચાર ઓક્સિજન સેટ અહીંયા થઈ ગયા. હું ધ્યાનથી દોરું, જરાક જોજો મિત્રો, આવું આગળ આપણે શીખવાડેલું છે થિયરીવાળા પોર્શનમાં. અને એક ઓક્સિજન અહીંયા, તો આ પી ફોર ઓ સિક્સ થઈ ગયો. પણ પી ફોર ઓ સિક્સ તો અહીંયા પી ફોર ઓ ટેન છે, ઓ ટેન છે ને મિત્રો, એટલે અહીંયા ડબલ બોન્ડ ઓ, અહીંયા ડબલ બોન્ડ ઓ, અહીંયા ડબલ બોન્ડથી ઓ અને અહીંયા ડબલ બોન્ડથી ઓ. ઓકે, હવે મને અહીંયા શું કહે છે કે એમને ગણવાનું કીધું છે મને કે એમાં સિગ્મા બંધ ગણો. તો સિગ્મા બંધ આપણે ગણતા જઈએ છીએ, નંબર આપતા જઈએ છીએ. આમાં એક, આ બે, ઓકે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આ નવ નંબર, દસ, અગિયાર, બાર. ઓકે, પછી આ ડબલ બોન્ડ છે એમાં એક સિગ્મા અને પાઈ બંધ હોય એટલે અહીંયા લખી નાખું છું તેર, આ ચૌદ, મિત્રો આ થશે પંદર અને આ થશે સોળ, એટલે ટોટલ સોળ થઈ ગયા સિગ્મા બંધ. અને જો પાઈ બંધ પૂછ્યા હોતે આ સિગ્મા બંધ સોળ થઈ ગયા અને ચાર મિત્રો પાઈ બંધ છે.
બરાબર? આવો ને આવો સવાલ જો આપણને પી ફોર શું કહેવાય પી ફોર ઓ સિક્સનો પૂછે તો એની અંદર બાર આવશે મિત્રો, આમાં આપણે સોળ થશે, એટલે એનો આન્સર આપણે ગણશું ડી. તો આનો જવાબ આવશે ડી. સેમ સવાલ આપણને પી ફોર ઓ સિક્સનો પણ પૂછી શકાય કે સિગ્મા બંધ કેટલા. બહુ સિમ્પલી તમે આકૃતિ દોરીને ગણી શકો. તો મિત્રો, અહીંયા આપણો વીસમો એમસીક્યુ પણ પૂરો. ઓકે, તો અહીંયા આપણે રાસાયણિક ગુણધર્મો ઉપર આધારિત સમૂહ પંદરના કેટલાક એમસીક્યુને સોલ્વ કર્યા. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.